મીન રાશિવાળા મિત્રો, તમારા જીવનમાં આગામી દસ દિવસમાં મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. આ દસ દિવસ કોઈ ખાસ કે ઓછા પ્રભાવવાળા નથી, પણ ખૂબ જ ઉત્તમ અને મોટો પ્રભાવ આપનારો સમય છે, જેમાં અચાનક મોટા લાભ અને ખૂબ સારી ખુશીઓ તમને મળવાની છે. અમે આવું એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે મિત્રો, આ બધું ગ્રહોનો જ ખેલ છે. આ ગ્રહો જ તમારા જીવનમાં ખુશી આપે છે, દુઃખ આપે છે અને પરેશાન કરે છે અને મોટી ખુશી તથા જીવન આપે છે. એટલા માટે અમે તમને હંમેશા અપડેટ રાખીએ છીએ કે કયા ગ્રહો ક્યારે કઈ અવસ્થામાં આવીને તમને લાભ આપશે, નુકસાન કરશે, પરેશાન કરશે, ખુશી આપશે, શું કરશે. એટલા માટે અમે તમને અવારનવાર કહીએ છીએ કે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેથી જ્યારે પણ વિડિયો અપલોડ થાય ત્યારે સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય અને વિડિયો ચૂંકાઈ ન જાય. તો મિત્રો, જેમ કે અમે તમને ઘણીવાર જણાવી પણ છે કે ગુરુનું સ્થાન પરિવર્તન પાંચ ડિસેમ્બરે થવાનું છે, તો આ પાંચ ડિસેમ્બર પોતે જ ખૂબ જ સારો સમય છે. પાંચ ડિસેમ્બર, છ ડિસેમ્બર અને સાત ડિસેમ્બર અહીં ગ્રહોની ચાલ સતત બદલાતી રહે છે. હવે આ ચાલ બદલાશે તો એ જ તમારા જીવનમાં મોટો ખેલ કરશે. આજ તમારા માટે ખુશીની વાત છે કે પાંચ ડિસેમ્બરે ગુરુ તમારા ચોથા ભાવમાં આવશે, છ ડિસેમ્બરે બુધ તમારા ભાગ્ય ભાવમાં આવશે આવશે અને સાત ડિસેમ્બરે મંગળ તમારા કર્મ ભાવમાં આવશે. આ પ્લેસમેન્ટ ખૂબ જ સારું રહેવાનું છે. આ ત્રણ પ્લેસમેન્ટ જે સતત પાંચ અને સાત તારીખે થશે તે અદ્ભુત રહેશે. બાકીના ગ્રહો તો જેમ છે તેમ, જેમ કે છઠ્ઠા ભાવમાં કેતુ, દ્વાદશ ભાવમાં રાહુ અને તમારા લાભેશ એટલે કે શનિ તમારી રાશિમાં રહેશે અને આ સમયે સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં રહેશે. આથી ખૂબ સારો ફાયદા થશે. એક તો સૌથી મોટી વાત એ છે કે તમારા માટે બુધાદિત્ય યોગ પણ બનશે, તો કુલ મળીને તમને ફાયદા જ ફાયદા પ્રાપ્ત થશે છે. એવા તમે જણાવીએ કે તમારા માટે આ દસ દિવસ કેવા રહેવાના છે. સૌથી સારી વાત એ છે કે તમારા પરંપરાને આ ગ્રહોનો સાથ મળવો એટલે કે તમારા માટે નવી નવી તકો પ્રાપ્ત થવાનો યોગ બનશે, જે આ સમયે તમારા જીવનને જ બદલીને રાખી દેશે. એટલે કે તમે સમજ લો કે આ સમયે તમારા બિઝનેસ, વેપાર, કારોબારને લઈને ખૂબ સારો સમય છે, કારણ કે તમે ખૂબ જાત ચાલાકી, સમજદારી અને તમારા અનુભવ, બુદ્ધિમત્તા અને જ્ઞાતિ આ સમયે ઘણું બધું કરવાના છો, કારણ કે અહીં બિઝનેસ પર તમારો ખૂબ સારો પ્રભાવ પડશે.
બિઝનેસ તમારો ખૂબ સારી રીતે તમે ચલાવી શકશો, જેમાં તમને લાભ પણ ખૂબ સારો થશે. એટલે કે બિઝનેસ, વેપાર, કારોબારને લઈને આ સમય તમારો ખૂબ જ વધારે સારો રહેવાનો છે, કારણ કે બિઝનેસમાં તમે આર્થિક લાભ ખૂબ જ વધારે થશે. અને આ સમય નોટ કરી લો કે તમારું કોઈ મોટું કામ બનવાનું છે અથવા તેના માટે તમે બિઝનેસમાં આયોજન કરશો. જેમ કે બિઝનેસમાં આ સમયે તમે નવા બિઝનેસનો વિસ્તારો કરવા ઈચ્છશો, નવા બિઝનેસમાં જવા ઈચ્છો, બિઝનેસમાં કંઈક મોટો ફાયદો પ્રાપ્ત કરવા ઈચ્છો, એટલા માટે આજે સમય તમારો રહેવાનો છે તે બિઝનેસ વેપારને લઈને ખૂબ જ સારો સમય કહી શકાય. જો બિઝનેસની શરૂઆત કરવા ઈચ્છો છો તો ખુશ થઈ જાઓ, કારણ કે આ સમય બિઝનેસની શરૂઆત કરવાની યોજના બનાવનારા લોકો માટે ખૂબ જ સારો સમય છે, જ્યાં તમે જો બિઝનેસની શરૂઆત કે આયોજન કરી રહ્યા છો તો તમારું કામ ખૂબ જ સારી રીતે બનશે. અહીં કેટલાક એવા લોકો હશે જેઓ નવું વાહન ખરીદવા ઈચ્છતા હશે. તમે ખુશ થઈ જાઓ, કારણ કે આ દસ દિવસોમાં જો આવી તમારી યોજના પહેલેથી છે અને પૈસાનો અભાવ છે તો તે અભાવ સમાપ્ત થઈને તમે આ સમયે ક્યાંક ને ક્યાંક કોઈની સહાયતાથી, કોઈના સહયોગથી એક સારું વાહન ગાડી ખરીદી શકો છો. આ તમારા માટે સારો સમય છે જ્યાં તમારી ગાડી ખરીદવાનો શોખ અને મનોકામના પણ પૂરી થશે. સાથે જ મિત્રો, આ સમયે ઘર ખરીદવા વિશે જો તમે પ્લાન કરી રહ્યા છો તો આ બંને સુખની પ્રાપ્તિ તમને થઈ જશે. એટલે કે તમે સમજી લો કે જો આવી કોઈ યોજના છે તો તમને વાહન ખરીદવાનું અને વાહન અને ઘરનું સુખ પ્રાપ્ત થશે. અહીં સુધી કે આ સમયે તમે જો કોઈ કાર્ય કરી રહ્યા છો તો વિશેષ કોઈ કાર્યને લઈને તમે રજા લઈને આરામ પણ કરશો અને મોજ મસ્તી પણ કરશો, એન્જોય પણ કરશો. કોઈ નવા સ્થળ પર જઈ શકો છો, તીર્થ સ્થળ પર જઈ શકો છો, નવી જગ્યાએ તમે જઈ શકો છો જ્યાં તમને પહેલાથી ઘણીવાર પ્લાન બનાવ્યો પણ તે સફળ ન થયા હોય તેવી જગ્યાઓ પર તમે તીર્થ સ્થળ વગેરે પર જઈ શકો છો. તો આ ફરવા, હરવા ફરવા અને એન્જોય કરવાનો પણ ખૂબ જ સારો સમય તમારો રહેશે. પરિવારમાં આ કહી શકાય કે સ્નેહ, પ્રેમ અને સંબંધો જોડાશે, સંબંધો સારા બનશે. અહીં સુધી કે લગ્ન, વિવાહ, પી આર પી, માંગલિક ધાર્મિક સારા કાર્ય આ સમયે તમે તમારા પરિવારમાં કરશો તો પરિવારમાં કે સમાજમાં પણ આવી વસ્તુઓમાં તમે સંમિલિત થઈને પોતાનું સન્માન અને પરિવારના લોકોની સાથે પણ એવા કોઈ સારા અનુષ્ઠાન કાર્યક્રમમાં સામેલ થશો.
અહીં તમને જણાવી દઈએ કે આ સમયે તમારા માટે સારી વાત એ છે કે સંતાન સંબંધિત કોઈ ખુશખબરી પ્રાપ્ત થવાનો પણ યોગ આ સમયે પ્રાપ્ત થઈ શકે છે. આ તમારા માટે ખૂબ સારી સ્થિતિ બની રહી છે. અહીં તમને આવી કોઈ ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે, તેની ખૂબ વધારે સંભાવના છે. સાથે જ મિત્રો, અહીં તમારી સૌથી મોટી વાત અને સારી વાત એ છે કે કોઈ રોજગાર આ સમયે જો તમે શરૂ કરવા ઈચ્છા અથવા પહેલેથી પ્લાનિંગ કરી રહ્યા હતા, તો આ સમયે તમારો કોઈ રોજગાર શરૂ કરવાનો પ્લાન પણ સફળ થઈ શકે છે, તેની પણ ખૂબ વધારે સંભાવના બની રહી છે. ભલે તે તમારું કાર્ય જેવું પણ હોય, જેમ કે મત્સ્યપાલન અથવા કૃષિ સંબંધિત કોઈ ટેકનિકલ કાર્ય, અથવા કહી શકાય કે વૈજ્ઞાનિક પદ્ધતિથી કૃષિનું કાર્ય, અથવા પછી તમે અથવા કોઈ ખુદનો પોતાનો હુનરના માધ્યમથી ઇન્કમ કરવી, આ તમારા માટે ખૂબ સારી વિચારસરણી રહે છે અને આ સમયે આવી વસ્તુઓથી ફાયદો પણ તમને ખૂબ વધુ થશે. સમયે પૈસા જો તમારા અટકેલા છે તો અચાનક ધન પ્રાપ્તિનો પણ યોગ રહે બની રહ્યો છે, જેનાથી તમને ખૂબ રાહત મળશે. તમારા જ પૈસા જે કોઈએ લીધા છે અથવા તમને તમારું જ પૈસું પ્રાપ્ત નથી થયો છે, કોઈએ લઈ લીધું છે અથવા કોઈને તમે આપ્યા છે, તેવા ધનની પ્રાપ્તિ, તેવા પૈસાની પ્રાપ્તિ થવાની ખૂબ વધુ આશા તમે કરી શકો છો, જેમાં તમને ખૂબ રાહત મળશે. ખૂબ ખુશી થશે કે અમારા પૈસા અમને પાછા મળી ગયા. સાથે જ મિત્રો, આ સમયે તમારા માટે એવા લોકો માટે ખૂબ સારી વાત કહી શકાય જેઓ માર્કેટિંગના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, જેઓ ઇન્સ્યોરન્સના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, જેઓ આ સમયે શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, મીડિયાથી છે, લેખનથી છે, સંચારના માધ્યમ પક અથવા સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે, તે તમામને ફાયદો મળશે. બધા માટે નવા અપડેટ આવશે, બધા માટે કંઈક એક્સ્ટ્રા ફાયદો થશે, કંઈક નવા ફાયદો થશે, કંઈક નવી જાણકારી તમને મળશે, જેનાથી તમને ખૂબ ખુશી મળશે અને સાથે જ મોટી રાહત પણ તમને પ્રાપ્ત થશે. સાથે જ મિત્રો, અહીં કોઈ ઉચ્ચ પદ પર અથવા સરકારી ક્ષેત્રમાં તમારું જવાનું પણ થઈ શકે છે. મતલબ સરકારી નોકરી, જેમ કે તમે આ સમયે એવી સરકારી નોકરી પ્રાપ્ત કરી શકો છો જે બેન્કિંગ ક્ષેત્રની હોય કે શિક્ષકની હોય. મતલબ આ સમજી લો કે તમારા પ્રયાસો સરકારી ક્ષેત્રમાં નોકરીના એકદમ પૂરા થવાની ખૂબ વધારે સંભાવના આ સમયે બની રહી છે. એવા લોકો જે એડવોકેટ છે, એવા લોકો જે ફાઇનાન્શિયલ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેમને ઘણો ફાયદો આ સમયે પ્રાપ્ત થશે. નોકરી પ્રાપ્ત થશે, નોકરીમાં પ્રમોશન મળી શકે છે. અથવા આ પણ કહી શકાય કે તમારું સૌથી મોટી વાત એ છે આ સમયે કે ઇન્કમનો નવો સોર્સ તમને મળી શકે છે. જી હા મિત્રો, ધન કમાવવાનો નવો તમને રસ્તો મળી શકે છે. આ તમારા માટે અત્યંત ઉપયોગી અને ઉત્તમ સમય કહી શકાય. પરંતુ જો તમે એક કહી શકાય કે લીડરના રૂપમાં છો, તો આ સમયે ટીમ વર્કનો જે પ્રભાવ તમારા ઉપર હશે તે તમને ખૂબ ખુશ કરશે. જો કોઈ એવા કાર્ય જેમ કે ફિલ્મી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો અથવા કોઈ કલાત્મક જ્ઞાન તમારામાં છે, તો સમજી લો કે તમે છવાઈ જશો. ખૂબ સારો સમય તમારો રહેવાનો છે. આ સમયે પ્રતિષ્ઠા, ઇજ્જત, સન્માન ખૂબ મળશે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, શનિની સાડા સાતી ચાલી રહી છે. કોઈ પણ પ્રકારનું ફીમેલથી અટ્રેક્શન તમારું વધશે અને સાથે સાથે આળસ તમને થશે. પોતાના સ્વાસ્થ્ય પર તમે ધ્યાન નહીં આપો. આ બધી વસ્તુઓ નકારાત્મક પ્રભાવ તમારા જીવન પર આપશે, એટલા માટે આ બધી વસ્તુઓથી બચીને રહો, પોતાને ઠીક રાખો, સ્વસ્થ રાખો, ફિટ રાખો, જેથી કોઈ પણ પ્રકારની કોઈ મોટી પરેશાનીની તમે અસર ન કરે, કારણ કે આ વસ્તુ જે છે તે તમને અસર કરી શકે છે. તેનું ધ્યાન તમારે જરૂર રાખવું જોઈએ. સાથે સાથે મિત્રો, આ સમયે નકારાત્મક વિચાર પોતાના મનમાં ન રાખો, ક્રોધ ન કરો, સાથે જ કોઈના પર પણ એક ખોટી ટિપ્પણી ન કરો, તો તમે નિશ્ચિત રૂપથી મજબૂતી સાથે આગળ વધશો. તો આ સમય તમારો ખૂબ સારો છે. તો આજ માટે આટલું જ. ચેનલને સબસ્ક્રાઇબ રાખજો. જય માતાદી, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.